આવન ખોખર સાહેબ. નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info YouTube ચેનલની અંદર હું ankit thummar ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જે છે એ મિત્રો વાત કરવાની છે કે આજે તમને પાછળ મિત્રો જે ચણાનો તમને પ્લોટ તમને દેખાઈ રહ્યો છે, તો આપણે જે છે એ મિત્રો અત્યારે આપણા ચણા 65 થી 70 દિવસ આજુબાજુના જો થયેલા હોય તો આપણે મિત્રો આ ચણાની અંદર જે છે એ માવજત એની કેવી કરવી, તો ને અત્યારે જે છે એ આ પોપટા અત્યારે જે છે એ મિત્રો બંધાવાની શરૂઆત થઈ ગઈ. તો જે છે એ મિત્રો આ આપણે ચણાનો દાણો જે છે એ મિત્રો આપણે ભરાવદાર આપણે કઈ રીતે બનાવવો, આપણે મિત્રો તેની માવજત કઈ રીતે કરવી તેના વિશેની સંપૂર્ણ સચોટ એવી માહિતી આજના આ વિડીયોની અંદર આપણે જે છે એ મિત્રો આપવાના છીએ. તો ખાસ કરીને આ અમારા વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને જો ખેડૂત મિત્રો તમે આ અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલ ફટાફટ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આ વીડિયો જે છે એ મિત્રો જો તમને સારો લાગે, પસંદ આવે તો આ વિડીયોને જે છે એ મિત્રો બીજા ખેડૂત ભાઈ સુધી શેર કરવાનું જે છે એ મિત્રો ખાસ કરીને તમે ના ભૂલતા.
આજનો આને
તો આજે જે છે એ મિત્રો આપણે આ ચણાના પાકને લઈને સંપૂર્ણ એવી સચોટ એવી માહિતી જે છે એ મિત્રો મેળવવાની શરૂઆત કરીએ. આવો તો ને ખેડૂત મિત્રો, આપણે જે છે મિત્રો ગુજરાતની અંદર બહોળા પ્રમાણની અંદર જે છે એ મિત્રો આપણે મિત્રો ચણાનું વાવેતર ખૂબ જ એવા પ્રમાણમાં જે છે એ થયું છે અને અત્યારે જે છે એ મિત્રો આપણા ચણા 65 થી 70 દિવસ જો આજુબાજુના તમારે થયેલા હોય તો મિત્રો આપણે વાત કરીએ કે આપણા આ ચણાના પાકની અંદર આપણે મિત્રો પિયત ક્યારે આપવું, તો અત્યારે મિત્રો આપણે આપણો ચણાનો પાક 65 થી 70 દિવસ જો આજુબાજુનો તમારે થયેલો હોય તો આપણે અત્યારે જે છે એ મિત્રો ખાસ કરીને પિયત આપી દેવાનું છે.
હવે ખેડૂત
જો આપણે અત્યારે ચણાનું જે છે એ મિત્રો જે પોપટાનું જે છે એ મિત્રો બંધારણ થવા લાગે, જો તમને એમાં દેખાતું હોય કે આપણા ચણાના પાકની અંદર અત્યારે જે છે એ મિત્રો ને 50% જેવા જે છે એ પોપટાના બંધારણ અત્યારે થવા લાગ્યું છે ને પોપટા જે છે એ મિત્રો બંધાવા લાગ્યા છે, તો આપણે જે છે એ મિત્રો આપણે ભલે અત્યારે આપણે ચણાના પાકમાં ફૂલ હોય તો પણ આપણે જે છે એ મિત્રો પિયત આપી દેવું જોઈએ.
ને જોયું હોય
નકર શું થાય કે આપણે જો આમાં પિયત આપીશું નહીં તો ઉત્પાદનની અંદર જે છે એ મિત્રો ખૂબ જ એવો ઘટાડો થવાનો છે. અને ને ખાસ ખેડૂત મિત્રો, જો અત્યારે જે છે એ મિત્રો માવઠાની કોઈ આગાહી હોય કે આપણે જે છે એ મિત્રો જો વાદળછાયું જે છે એ મિત્રો વાતાવરણ હોય તો ખાસ આપણે મિત્રો ખાતર આપણે નાખેલું હોય તો ખાસ કરીને પિયત આપવાનું નથી.
કોઈ પણ કરીને
જો આવું કાંઈ ના હોય તો આપણે જે છે એ મિત્રો અત્યારે પિયત આપી દેવાનું છે. એ ખાસ મારી જે છે એ મિત્રો તમને ભલામણ છે. જો ખેડૂત મિત્રો અત્યારે તમને આ ચણાના પાકની અંદર તમને એવું લાગતું હોય કે આપણા આ ચણાની પાકની અંદર 40% જેવા જે છે એ મિત્રો ને પોપટા જે છે એ મિત્રો બંધાણેલા છે. અને આપણે મિત્રો 100% જો આપણે પોપટા જે છે એ મિત્રો જે બંધાણેલા હતા તો તેમાંથી તમને એવું લાગે છે કે 40% જેવું જે છે એ મિત્રો પોપટા અત્યારે બંધાઈ ગયા છે અને 70% જેવા જે છે એ મિત્રો ખાલી છે. તો આપણે જે છે એ મિત્રો અત્યારે 34નો જે છે એ મિત્રો ગ્રેડ આવે છે, તો તેનું જે છે એ મિત્રો આપણે પ્રતિ પંપમાં 100 ગ્રામ જે છે એ મિત્રો આપણે નાખી અને 05234નો મિત્રો આપણે એનો છંટકાવ કરવાનો છે.
0 52
અને સાથે ખેડૂત મિત્રો આપણે આ ચણાના પાકની અંદર અત્યારે જે છે એ મિત્રો પોટાશ પણ ખૂબ જ એવું જે છે એ જરૂરી છે. તો ત્યાર પછી જે છે એ મિત્રો તમે જે છે એ મિત્રો છંટકાવ તમે જે છે એ કરી શકો છો.
નો પણ
તો હવે મિત્રો આપણે મિત્રો વાત કરવી છે કે અત્યારે આપણે આ ચણાના પાકની અંદર માવજત આપણે જે છે એ મિત્રો કેવી કરવી તેના વિશે. તો ખાસ કરીને આ મારા વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો. તો વાત કરીએ આપણે કે ચણાના પાકની અંદર આપણે જે છે એ મિત્રો માવજત કેવી કરવી. તો આપણે જે છે એ મિત્રો આ ચણાના પાકની અંદર આપણે માવજત કેવી કરવી, એ ઉત્પાદન આપણે જે છે મિત્રો સારું મેળવવા માટે આપણે શું કરવું તેના વિશેની હું તમને જે છે મિત્રો માહિતી આપું. તો આપણે મિત્રો કોઈ સારી એવી કંપનીની આપણે જે છે જે મિત્રો દવાઓનો આમાં છંટકાવ કરવાનો છે. ખાતરો પણ જે છે એ મિત્રો માર્કેટની અંદર આપણે ઘણા બધા આવે છે, તો કોઈ સારી એવા જે કંપનીના જે છે એ મિત્રો આપણે ખાતરનો છંટકાવ કરવાનો છે, સારી એવી દવાનો મિત્રો આપણે આમાં છંટકાવ કરવાનો છે અને પિયત આપવાનું જે છે એ મિત્રો આપણે ભૂલવાનું નથી. તો ખેડૂત મિત્રો જો તમને આજનો આ વિડીયો તમને જો સારો લાગ્યો હોય તો આજના આ વિડીયોને જે છે એ મિત્રો તમારે વધુમાં વધુ શેર કરવાનો છે. અને જો તમે આ અમારી યુટ્યુબ ચેનલ પર જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને ખેડૂત ભાઈ સુધી જે છે એ મિત્રો આ તમે વિડીયો શેર કરવાનું ના ભૂલતા.
બીજા
આભાર. જય જવાન, જય કિસાન. હવે પછી આપણે મિત્રો આગળના વિડીયોમાં મળીશું. આભાર.